નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે આજે આદિવાસી પરિવાર મજૂર સંગઠન દ્વારા મોટી સંખ્યામાં આદિવાસી પરિવારના મજૂરો એકત્રિત થયા હતા. પોતાની વિવિધ માંગણીઓને લઈને આદિવાસી સમાજના લોકોએ રેલી યોજી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગુજરાતમાં તાજેતરમાં આવેલા પૂરના કારણે ખેતી પાકોને ભારે નુકસાન થયું છે. આ કુદરતી આફતની સૌથી વધુ અસર આદિવાસી વિસ્તારો પર જોવા મળી રહ્યો છે. હજારો આદિવાસી પરિવારોએ પોતાના પાક ગુમાવ્યા, રોજીરોટી માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં પાકો સંપૂર્ણપણે નષ્ટ થતા પરિવારો મજૂરી કરવા માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાં સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. કામની શોધમાં જતા આદિવાસી મજૂરો સાયબર શોષણ અને અન્ય અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને આજે જામકંડોરણા ખાતે આદિવાસી પરિવારના હજારો લોકો એકત્રિત થયા હતા. રેલી કાઢી સરકાર સમક્ષ માંગ ઉઠાવી હતી કે પૂરના કારણે નષ્ટ થયેલા પાકો માટે આદિવાસી ખેડૂતોને 100% વળતર આપવામાં આવે. આદિવાસી સમાજના પ્રતિનિધિઓએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી તાત્કાલિક રાહત અને યોગ્ય વળતર આપવા માંગ કરી હતી. આંદોલનકારીઓએ ચેતવણી આપી હતી કે જો માંગણીઓ સંતોષકારક રીતે ન ઉકેલાય તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટ બાય અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
आदिवासी में आदिवासी परिवार मजदूर संगठन से कदम सिंह गणावा, हमारी पूरी टीम यहाँ आई है आदिवासी परिवार मजदूर संगठन की। हमने यहाँ आवेदन पत्र दिया है और अगले पहले भी हमने अमरेली के अंदर भी आवेदन पत्र दिया है, गोंडल में भी दिया है और ध्रोल में भी दिया है और राजकोट में भी दिया है और भावनगर के अंदर भी। और आगे हम जो तालुका बाकी है हम वहाँ तक भी पत्र देने के लिए जाएंगे, क्योंकि अतिवृष्टि के कारण फसल खराब हुई है, खेडूत लोग को मुआवजा मिल रहा है, तो हम मांग है कि लोगों को 100% मुआवजा मिले, तो हमें भाग के स्तर से परसेंट मुआवजा मिले। अगर यहाँ हमारी मांगे पूरी नहीं होती है तो हम यहाँ से लेकर गांधीनगर तक उग्र आंदोलन हुए भी जाएंगे और ये अगले 2 महीने तक हम मांग करेंगे, अगर पूरी नहीं होती तो हम आगे भूख हड़ताल करने की भी मांग करेंगे। जय जोहार, जय आदिवासी।